સુરતની સરથાણા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી એમ્બ્યુલન્સમાં દારૂનો જથ્થો સંતાડી સુરત લાવ્યો હતો. હાલ તો પોલીસે દારૂનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે એસીપી વિપુલ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે સરથાણા પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક વ્યક્તિ એમ્બ્યુલન્સમાં દારૂનો જથ્થો સંતાડી સુરતમાં આવતો હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસની ટીમે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે તારીખ 6/7/2024ના રોજ વાલક પાટિયા કેનાલ રોડ પાસેથી બાતમીવાળી એમ્બ્યુલન્સને રોકી હતી. પોલીસે એમ્બ્યુલન્સમાં તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે એમ્બ્યુલન્સમાંથી દારૂની અલગ અલગ 1572 બોટલ અને 168 ટીન મળી 1.69 લાખનો મુદ્દા માલ કબજે કર્યો છે. પોલીસે એમ્બ્યુલન્સ અને દારૂનો જથ્થો મળી 8.74 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી એમ્બ્યુલન્સ ચાલકની ધરપકડ કરી છે. પોલીસે એમ્બ્યુલન્સના ચાલક નરેશભાઈ પુનમારામ બિશ્નોઈની ધરપકડ કરી છે. જે એમ્બ્યુલન્સમાં દારૂ લાવવામાં આવ્યો હતો તે એમ્બ્યુલન્સનું પાર્સિંગ મહારાષ્ટ્રનું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી પહેલી વખત જ દારૂનો જથ્થો લઈને સુરત આવતો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ દારૂનો જથ્થો સુરતમાં કોને આપવાનો હતો તેની જાણકારી આરોપી પાસે હતી જ નહીં, જેથી તે એમ્બ્યુલન્સ લઈને આમ તેમ ફરતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી દારૂનો જથ્થો આપનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ તારીખ 6/7/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB. Jhala સાહેબ નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી લીંબોલા સાહેબ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસોએ એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ 1,69,440 તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા 8,74,440નો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
Bureau report, S24 news, Surat.